બુલેટિનની શરૂઆત કરીશું મોટા સમાચાર અમદાવાદથી. અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગની ચોંકાવનારી ઘટના સામે આવી છે. રો હાઉસમાં થયેલા એક રાઉન્ડ ફાયરિંગના કલ્પેશ ટુડિયાનું માથામાં ગોળી વાગવાથી મોત નીપજ્યું છે. પોલીસને મૃતકના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી છે, જેના આધારે આ ઘટના આત્મહત્યા છે કે પછી અન્ય કારણોસર તેની તપાસ ચાલી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે અને હોસ્પિટલની મુલાકાત કરી છે. મૃતકના પત્ની અને પુત્રી હોસ્પિટલમાં હાજર છે. એલસીબી અને એસઓજી સહિતનો પોલીસ ટીમ તપાસમાં જોડાઈ ચૂકી છે. અમદાવાદના બોપલ વિસ્તારની આ સમગ્ર ઘટના છે, જેમાં એક મામલો પ્રકાશમાં આવ્યો છે. અમદાવાદના બોપલમાં ફાયરિંગની ઘટનામાં તપાસ તેજ કરાઈ છે અને એક નવો વળાંક પર આ આખી ઘટનામાં આવી રહ્યો છે બહાર, જેમાં ફાયરિંગમાં કલ્પેશ ટુંડિયા નામના યુવકનું મોત નિપજ્યા હોવાની પુષ્ટિ થઈ ચૂકી છે અને ત્યારબાદ પૈસાની લેતી દેતી મુદ્દે આ ફાયરિંગ થયા હોવાની ક્યાંક આશંકા સેવાઈ રહી છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે, વધુ વિગતો આપશે. વિરેન્દ્ર, બોપલમાં ફાયરિંગની ઘટના, યુવકનું મોત, શું છે સંપૂર્ણ વિગતો?
બિલકુલથી લખમા કે ગઈકાલે મોડી રાત્રિએ બોપલ વિસ્તારની અંદર જે ફાયરિંગની છે તે ઘટના સામે આવી હતી, જે સંદર્ભે આ ફાયરિંગમાં કલ્પેશ ટુડિયા નામના જે યુવક હતો તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિગતવાર જો લખમાં વાત કરવામાં આવે તો જે પૈસાની લેતી દેતીમાં ફાયરિંગ થયા હોવાની સૌપ્રથમ તો વાત સામે આવી હતી અને તે બાજુ આશંકા પણ સેવવામાં આવી રહી હતી, પરંતુ પોલીસે જે મૃતક કલ્પેશ ટુંડિયા છે તેની દીકરીની પૂછપરછ કરી રહી હતી. તે દરમિયાન પોલીસને જે તેની દીકરી છે કલ્પેશ ટુંડિયાની, એના તે સ્ટેટમેન્ટ છે તે લેવામાં આવતા હતા, પરંતુ તે સ્ટેટમેન્ટની અંદર ખૂબ જ અલગ અલગ વાતો છે તે સામે આવી રહી હતી. અને બીજી બાજુ જે કલ્પેશ ટુંડિયા હતા તેમના ખિસ્સામાંથી એક સુસાઇડ not પણ મળી આવ્યા હોવાની હાલ પોલીસ પાસેથી જાણકારી મળી રહી છે. અને પોલીસે આ ઘટનાને લઈને મોડી રાત્રિએ જ સુસાઇડ છે કે હત્યા છે તે દિશામાં તપાસ તો શરૂ કરી છે, તેની સાથે સાથે એફએસએલ ની પણ મદદ લેવામાં આવી છે. હાલ કલ્પેશ ટુંડિયાનો જે મૃતદેહ છે તે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. તેની સાથે જો કલ્પેશ ટુંડિયાની જે હત્યા કે આત્મહત્યાની જે વાત સામે આવી રહી છે, પરંતુ તેની અંદર કલ્પેશ ટુંડિયાએ જમણી બાજુ લમણે ગોળી મારીને પોતાની આપઘાત કર્યો છે કે નજીકથી તેમને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે તે સમગ્ર દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે હજી સુધી જે બોપલ પોલીસ હોય તેની પોલીસ સ્ટેશનની અંદર હજી સુધી કોઈ સત્તાવાર ગુનો છે તે દાખલ નથી થવા અને એફએસએલ અને જે પીએમ રિપોર્ટ છે, પ્રાથમિક રિપોર્ટ, તે આવ્યા બાદ જ બોપલ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને મૃતકની દીકરીની પૂછપરછમાં તે પણ સામે આવ્યું છે કે કલ્પેશ ટુંડિયાને જે ગોળી વાગી છે તેનો અવાજ સાંભળ્યો બાદ તેમને ખ્યાલ આવ્યો છે અને તેના પિતા તેના રૂમમાં એકલા જ હોવાની વાત છે, પરંતુ આ સમગ્ર ઘટનાની અંદર જે રિવોલ્વર છે તે મળી આવી નથી, એટલે કે સમગ્ર ઘટનાને લઈને અસમંજસતા વહેતી થઈ છે.
પોલીસે તમામ વાતોને લઈને ઝીણવટભરી તપાસ છે તે શરૂ કરી છે. લખમા.
વિરેન્દ્ર, આભાર.